પવનના સુસવાટા સાથે સાબરકાંઠા જિલ્લામાં વરસ્યો સાર્વત્રિક વરસાદ. પ્રાંતિજ અને ઈડરમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો, તો હિંમતનગરમાં 2 ઇંચ, વિજયનગરમાં 1.75 ઇંચ, તો વડાલી, ખેડબ્રહ્મા, તલોદમાં 1થી 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. હિંમતનગરમાં વરસેલા 2 ઇંચ વરસાદથી જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. સગુન સોસાયટી પાસેથી પસાર થતા ટીપી રોડ પર વરસાદી પાણી ભરાતા 20 જેટલી સોસાયટીના રહીશોને હાલાકી ભોગવવી પડી. દર વર્ષે વરસાદી પાણી ભરાતા સ્થાનિકોમાં પણ પાલિકાની કામગીરીને લઈને રોષ જોવા મળ્યો. હિંમતનગરના મોતીપુરાથી પસાર થતા ખેડ તરસિયા સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાતા રામેશ્વર મંદિર નજીક સ્ટેટ હાઈવેના એક તરફના ભાગે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. દર વર્ષે ચોમાસામાં સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા નજીકની સોસાયટીના રહીશોને મુશ્કેલી વેઠવી પડે છે. સ્થાનિકોનો આરોપ છે કે અનેક વખત રજૂઆત કર્યા છતાં હજુ સુધી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. ભારે વરસાદથી સાબરકાંઠા જિલ્લાના જળાશયોમાં પણ પાણીની ભારે આવક થઈ રહી છે. હાથમતી ડેમમાંથી પાણી છોડાતા હાથમતી નદી તોફાની બની. હાથમતી નદીના પાણી ન્યાય મંદિરથી મહેતાપુરા અને પરબડાને જોડતા કોઝવે પર ફરી વળ્યું. ત્રણેય કોઝવે પર પાણી ફરી વળતા હાલ વાહન વ્યવહાર બંધ કરીને કોઝવેની બંને છેડે બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું. હાથમતી નદીના પાણીથી રામપુરથી કાણિયોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોનો રસ્તો પણ બંધ થયો.